પૂજા.
કીડી સમ હોય ન કોટી.
કોટિ તનુજા.
પરહિત સમ ધર્મ નહીં પાયે.
પરહિત સમ ધર્મ નહીં પાયે.
પર પીડા સમ નહીં અધમાયે.
પર પીડા સમ નહીં અધમાય.
કર સંગા.
પ્રથમ ભક્તિ સંતન કર સંગા.
દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
કહે હનુમંત વિપતિ જબ સોય.
કહે હનુમંત વિપતિ જબ સોય.
જબ તક સુમિરન ભજન ન હોય.
જબ તક સુમિરન ભજન ન હોય.
સુનહુ વિભીષણ પ્રભુ કી રીતિ.
સુનહુ વિભીષણ પ્રભુ કી રીતિ.
સદાય કરત સેવક પર પ્રીતિ.
સદાય કરત સેવક પર પ્રીતિ.
ઉમા સંત કી એહી બડાઈ.
ઉમા સંત કી એહી બડાઈ.
સોગત હે પર કરહિ ભલા.
કરઈ ભલાઈ.
ઉમા કહે મેં અનુભવ અપના.
ઉમા કહે મેં અનુભવ અપના.
સત હરિ ભજન જગત સબ સપના.
સબ સપના.
કલિયુગ કેવલ નામ આધારા.
કલિયુગ કેવલ નામ આધારા.
સુમિર સુમિર ઉતરે ભવ પારા.
સુમિર સુમિર ઉતરે ભવ પારા.
રામ કેવલ પ્રેમ પિયારા.
રામ કેવલ પ્રેમ પિયારા.
જાન લેવું કોઈ જાનન હારા.
જાન લેવું કોઈ જાનન હારા.
મંગલ ભવનય મંગલ હારે.
મંગલ ભવનય મંગલ
હરે દ્રવહુ દશરથ અજીર વિહારે.
દ્રવઉ દશરથ અજીર બિહારી.
શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
ઓલો પંખો બંધ કરી દે ભાઈ, લપટી આવે ઓલા હાલત નહીં દેખાય, કારણ કે ઓલું ઘર ઘર આમ દેખાય નહીં બધું. રાખો ઓલી લાઈટ. ના ના નહીં જાય, ચાલશે. આ તો ઓલો પંખો ફરે ને એટલે ઓલી આખરે ફર્યા કરે ને. રામચંદ્ર ભગવાન કી જય. તબ મુનિ હૃદય ધીર ધરી ગય પદ બારહી બાર, નિજ આશ્રમ પ્રભુ આની કરી પૂજા વિવિધ પ્રકાર. પછી મુનિએ હૃદયમાં ધીરજ ધરી વારંવાર ચરણ કહી પ્રભુને પોતાના આશ્રમમાં લાવીને તેમને વિવિધ પ્રકારે પૂજા કરી. કહ મુનિ પ્રભુ સુની બિનંતી મોરી, આસ્તુતિ કરત વન વિધ તોરી. મહિમા અમિત મોરી મત થોરી, રબિસન મુખય દુઃખ દોરી. શ્યામ તમસ ધામ શરીર, ભટ મુખન પરિધન મુનિ જો રાણી તાપ કરી સુરેન્તર, હોવે નિરંતર જગુબિરંતર. હોઈ બિપિન ધન દહન કૃષાનુ, સંત સરોહ કાનનવાનું. વિષય કરી બરુ ખમ કરાજો, લાગુ સદા ભવયંગલ વાજો.
મુનિ બોલ્યા કે હે પ્રભુ, મારી મતિ થોડી છે, હું સી રીતે આપની સ્તુતિ કરું? આપનો મહિમા અપરિમિત છે. મારી મતિ થોડી છે, સૂર્યની સામે આજ્ઞાનો અંજવાળો કરી શકે છે? આપ શ્રી રામચંદ્રે જે શ્યામ કમળોની માળા જેવા શરીરવાળા, જયરૂપી મુકુટવાળા અને વલ્કલ વસ્ત્રને પહેરનારા, હાથમાં ધનુષ બાણ અને કટી પર પાસાવાળા, તેમને નિરંતર સ્તુતિ કર્યા કરું છું. મોહરૂપી ગાઢ વનનો વાળી નાખવામાં અગ્નિરૂપ, સંતોરૂપી કમળના વનને પ્રફુલ્લિત કરનારા, સૂર્યરૂપ રાક્ષસો રૂપી હાથોને ટોળાને વધ કરવા, સિંહરૂપ અને સંસારરૂપી પક્ષીને મારવામાં બાદરૂપ આપ આ સર્વદા અમારું રક્ષણ કરો. રાતા નેત્ર કમળવાળા સુંદર વેશવાળા સીતાજીને નેત્રરૂપી ચકોરને તૃપ્તિ આપવામાં, ચંદ્રરૂપ મહાદેવજીના રૂપથી માન સરોવરમાં હંસરૂપ મોટી ભુજાવાળા અને મોટા વસ્ત્ર વાળા રામચંદ્રજી પ્રણામ કરું છું. આપ તો સંશયરૂપી સર્પોને ગળી જવાના ગરુડજી રૂપ છો. હૃદયમાં ચાલ્યા કરતા ખુદમ રામા અર્જુન ક્રોધ રૂપ મદ કામા, અતિ નાગર ભવ સાગર સેતુ, સાસુ સદા દીન કુર કુલ કેતુ, અતિ બલ ભુજ પ્રતાપ બલ ધામા, કલિમલ વિપુલ વિજંજય નામા, ધર્મ વર્ધન વદ ગુણ ધામા, સંતત તનુ તે મન કામા, જગતિ બરદ વ્યાપય વિનાશી, સબ કે હૃદય નિરંતર વાસી, તદપि અનુમતિ સહિત કલારે, ભક્ત સુમનોદય. રામચંદ્રજી, આ પ્રભુ બ્રહ્મવેતાને દક્ષિથી નિર્ગુણ અને ભક્તોના લોકોની દ્રષ્ટિથી વિચારવાળા લોકો દ્રષ્ટિથી અસમ છો. જ્ઞાનની વાણીથી ઇન્દ્રિયોના અગમ્ય છે. ઉપમાઓની રહિત છો, નિર્મળ છો, સર્વરૂપ છો, નિર્દોષ છો, પારથી રહિત છો, પૃથ્વીના ભારને નષ્ટ કરનાર છો. તેથી આપ નમન કરું છું. સૂર્યવંશના ધજારૂપ આપ છો, જે ભક્તોને માટે કલ્પવૃક્ષના બગીચા રૂપ છો. ક્રોધ, લોભ, મદ તથા કામ બધાને તિરસ્કાર કરનારા છો. સંસારરૂપી સમુદ્રનો પુલ બાંધવામાં અતિ ચતુર છો, તો સર્વદા મારું રક્ષણ કરો. જેમની ભુજાનો પ્રતાપ તુલ્ય છે, જેઓ બળના ધામરૂપ છે, જેમનું નામ કળિયુગમાં મહાભયંકર પાપોને નાશ કરનાર છે, જેઓ ધર્મ કવચરૂપ અને રક્ષણવાળ છે, જેમના ગુણ અને ભંડાર આનંદદાયક છે, તેવી રામચંદ્ર સદા મારું કલ્યાણ કરો. જો કે આપ તો નિર્મળ વિસ્તર અવિનાશી અને સૌના હૃદયમાં નિરંતર નિવાસ કરનારા છો તથા ખર રાક્ષસ શત્રુને સાક્ષાત નિરાકાર પરમાત્મા છો, તો પણ સીતાજીથી તથા લક્ષ્મણજીથી સંયુક્ત વનમાં વિચરનાર આપનું જે રૂપ છે તે મારા મનમાં નિવાસ કરો. તે અંતર્યામી રામચંદ્રજી, આપ સગુણ સ્વરૂપને તથા નિર્ગુણ સ્વરૂપને જેવો જાણતા હોય તેવી જાણો. મારે તો એ બેમાંથી એક પણ સ્વરૂપનું પ્રયોજન નથી. મારા હૃદયમાં તો કમળ જેવા નેત્રોવાળું આજે આપનું કોસલાદી સ્વરૂપ છે અને નિવાસ કરો. હું રામનો સર્વ છું, સેવક છું. રામ મારા સ્વામી છે, એનું અભિમાન ભૂલથી પણ મારા હૃદયમાં ન જાય એવી કૃપા કરજો. આ પ્રમાણે મુનિના વચન સાંભળી રાજી થયેલા રામચંદ્રજી ફરીવાર શ્રેષ્ઠ મુનિને સાચી ચર્ચા આપ્યા. અનુજ જાનકી સહિત પ્રભુ સાપ બાન ઘર રામ, મમ હિત ગગન ઇન્દુ યવન બસુ સદા નિહતા.
નંબર મારો.
સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર ચંદ્ર કી જય, શ્રી બાલકૃષ્ણ કી જય, કષ્ટભંજન દેવ કી જય.
રામચંદ્ર બાલકૃષ્ણ લાલ
ઓમ નમઃ
નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
શ્રી ગુરુ ચરણ સરોજ નિજ મન મુકુર સુધાર, બરનઉ રઘુબર વિમલ યશ, જો દાયક ફલચાર. બુદ્ધિહીન તનુ જાનકી સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કાંચન વરન વિરાજ સુબેશા, કાનન કુંડલ ભૂષિત કેશા. હાથ વ્રજ ઓર ધ્વજા બિરાજે, કાંધે મૂજ જનેઉ
શંકર સુવન કેસરી નંદન તેજ પ્રતાપ ગુણી અતિ રામ કાજ કરીબે કો આતુર પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા રામ લખન સીતા મન બસિયા.
લાઈટ ચાલુ
રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સંજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષ ઉર લાએ. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ર વદન તુમરો યસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. યમ કુબેર તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાએ રાજપદ દીન્હા. તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના.
ઓલે લાઈટ લાઈટ ચાલુ કરાવી નાખ ને.
જુગ સહસ્ર યોજન પર ભાનુ, લીલ્યો જાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘ ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમારે તેતે. રામ દુઆરે તુમ રખવારે, સબ કાજ બિનુ પૈસારે. સબ સુખ લહે તુમારી શરણા, તુમ રક્ષણ કાહુ કો ડરના. આપન તેજ સહારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા. સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ શ્રી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ જો કોઈ લાવે, તોય અમિત જીવન ફલ પાવે. ચારો યુગ પરતાપ તુમારા, હે પરસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયણ તુમ્હારે સાથા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમારો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે. અંત કાલ રઘુબર પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. ઓર દેવતા ચિત્ત ન ધરઈ, હનુમંત સેઈ સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલવીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો શત બાર પાઠ કરત હોઈ, તો તૈ બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહાડેરા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
પવન તનય સંકટ હરણં મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય વસો સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય, શ્રી બાલકૃષ્ણ લાલ કી જય, કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
ઓલા ગયા તો લાઈટ ચાલુ કરી નાખ. હા બા.
મંગલ મૂર્તિ.
હા.
બાબુને.